સમાચાર જોઈએ વિસ્તારથી. બનાસકાંઠા જિલ્લાના વાવ વિધાનસભા પેટા ચૂંટણીની મતગણતરી આજ શનિવારે શરૂ થઈ છે. આ ચૂંટણી માટે 321 બૂથો પર 23 રાઉન્ડમાં મતગણતરી હાથ ધરવામાં આવી રહી છે. વહેલી સવારે 8 વાગ્યેથી આ પ્રક્રિયા શરૂ થઈ છે, જેમાં પોસ્ટલ બેલેટની ગણતરી પહેલા હાથ ધરાશે અને ત્યારબાદ ઈવીએમ મશીનના મતની ગણતરી કરવામાં આવશે.
બનાસકાંઠા વાવ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાયા બાદ મતગણતરી પ્રક્રિયા માટે જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. વહીવટીતંત્રે તમામ તૈયારી કરી લીધી છે અને કલેક્ટરે જણાવ્યું છે કે સુરક્ષા વ્યવસ્થા કડક છે. મતગણતરી સ્થળ પર પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને દરેક તબક્કા પર ચોક્કસ દેખરેખ રાખવામાં આવશે. આ પેટા ચૂંટણીમાં કુલ 10 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે અને તેમના ભાવિનો ફેંસલો ઈવીએમ મશીનોમાં બંધ છે. ચૂંટણી દરમિયાન મતદારો દ્વારા આપવામાં આવેલા મતોનો જ સસ્પેન્સ હવે તૂટશે. 8થી 8:30 પ્રથમ પોસ્ટલ બેલેટની ગણતરીમાં કરવામાં આવશે. 8:30 બાદ ઈવીએમ મશીનોની ગણતરી શરૂ થશે અને મતગણતરી 23 રાઉન્ડમાં પૂરી કરવામાં આવશે અને દરેક રાઉન્ડમાં પરિણામોની સ્થિતિ જાહેર કરવામાં આવશે. મતગણતરીના તમામ ટેબલ પર માઇક્રો લેવલ પર દેખરેખ રાખવામાં આવી રહી છે. મતગણતરી કેન્દ્રના અંદર અને બહાર કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પરિણામોની તાજેતર અપડેટ માટે અલગ મીડિયા રૂમ બનાવવામાં આવ્યો છે.
મતગણતરી સવારે 8 વાગ્યાથી શરૂ થશે. આ માટે તમામ તૈયારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હાલમાં પૂરી કરી દેવામાં આવી છે. જનરલ ઓબ્ઝર્વર શ્રી અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાંથી આવેલા સેક્રેટરીશ્રીની હાજરીમાં મતગણતરી પ્રક્રિયા ચૂંટણી અધિકારી દ્વારા કરવામાં આવશે. હાલમાં તમામ જે ઈવીએમ છે એ જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે 24 અવર સીસીટીવી સર્વેલન્સ હેઠળ અને ત્રિસ્તરીય સુરક્ષા હેઠળ રાખવામાં આવ્યા છે, જેમાં ઈવીએમની સુરક્ષા સીઆરપીએફના જવાનો દ્વારા કરવામાં આવે છે, આઉટર રિંગની સુરક્ષા એસઆરપી દ્વારા કરવામાં આવે છે તથા સમગ્ર પ્રિમાઇસીસની સુરક્ષા લોકલ પોલીસ દ્વારા સંભાળવામાં આવી છે.
બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે કહ્યું છે કે મતગણતરીને લઈને સંપૂર્ણ વ્યવસ્થાઓ પૂરજોશમાં છે. ચૂંટણી પ્રક્રિયાની પારદર્શિતા જાળવવા માટે તમામ મર્યાદાઓ પાલન કરવામાં આવી રહી છે. હજારો મતદારો અને રાજકીય પક્ષોના કાર્યકરો પરિણામ માટે ઉત્સાહ અને નરવેરાની ભાવનામાં છે. ચૂંટણીના પરિણામોમાંથી જ કહેવાશે કે કયા પક્ષે વાવ વિધાનસભામાં જીતનો કિલ્લો કાબૂમાં લીધો છે. તમામ લાઈવ અપડેટ્સ અને પ્રાથમિક પરિણામો માટે અમારી સાથે જોડાયેલા રહો. આ ફેંસલાથી ઘણા રાજકીય દાવપેચોને દિશા મળશે. વાવની મતગણતરી.